જે છે તે 100 કલાકની અંદર જે ગુનેગારોની જે યાદી છે તે યાદી તૈયાર કરવા માટેનું કહેવામાં આવ્યું છે. ત્યારે આ યાદી તૈયાર કરવાના ભાગરૂપે જ મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે છે તે મોરબીના વીસીપરા સહિતના વિસ્તારો જે છે જુદા જુદા તે વિસ્તારોમાં જે છે આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ફૂટ પેટ્રોલિંગની સાથે સાથે જે છે તે વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. વાહન ચેકિંગ તમે જોઈ શકો છો, અત્યારે વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હા, વાહન ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે અને જે ગુનેગારો જે છે તેની સામે કાર્યવાહીની જે છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વાહન ચેકિંગની અંદર એક એસપી રાહુલ ત્રિપાઠી, ડીવાયએસપી ઝાલા અને 5 PI, A division, B division, LCB, SOG સહિતના જે છે તે 5 પીઆઈ, ટ્રાફિક પીઆઈ સહિતના 5 પીઆઈ અને 5 પીઆઈ અને 10 પીએસઆઈ સહિતના જે છે તે 100થી વધારાનો સ્ટાફ જે છે તે આ જે પેટ્રોલિંગમાં જે છે તે ફૂટ પેટ્રોલિંગ અને જે એરિયા ડોમિનેશનની કાર્યવાહી જે છે તે તેમાં જોડાયો છે. અને હવે ત્યાર પછી જે છે તે ગુનેગારો જે છે તેની સામે કાર્યવાહી કરવાની પણ જે છે તે કાર્યવાહી કરવામાં આવશે. આજની તારીખની અંદર મોરબી જિલ્લાની અંદર 8 જેટલા જે ગુનેગારોને જે ગેરકાયદેસર કનેક્શનો છે તે કનેક્શનો દૂર કરવામાં આવ્યા છે અને 8 લાખનો દંડ જે છે તે ફટકારવામાં આવ્યો હોવાનું મોરબી જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું છે. ત્યારે આ કામગીરી આગામી સમયમાં પણ જે છે તે ચાલુ રહેશે તેવું જણાવ્યું છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો MorbiUpdate સાથે. ખૂબ ખૂબ આભાર.